પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવના ચરણોમાં પૂજ્ય કથાકાર શ્રી મોરારી બાપુએ શીશ નમાવી મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. તો અવસરે મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે શ્રી સોમનાથ દ્વારા લોન્ચ કરાયેલ વિશેષ રૂપિયા પચીસની બિલ પૂજામાં મોરારી બાપુએ પોતાની નોંધણી કરાવી હતી. તો શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ત્રણ વર્ષોથી ભક્તોને સરળ અને સુલભ રીતે ભગવાન શિવની આરાધનાનો લાભ મળી રહે તે હેતુસર વિશ્વ બિલ્વ પૂજાનું આયોજન કરવામાં આવે છે. તો આજ દિન સુધીમાં દેશભરના તેર લાખથી વધુ ભક્તો પરિવારો આ પૂજાનો લાભ લઈ ચૂક્યા છે, જે ટ્રસ્ટની સેવાભાવી અને લોકહિતકારી પહેલનું ઉત્તમ ઉદાહરણ છે. તો સોમનાથના વિસર્જન અને સર્જનની સ્વાભિમાન ગાથાને આજે એક હજાર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. તો આ ઐતિહાસિક અવસરે રાષ્ટ્રના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રેરણાથી સોમનાથ સ્વાભિમાન પર્વ ઉજવાઈ રહ્યો છે. તો અમૃતકાળમાં દેશભરના ભક્તો મહાશિવરાત્રિના પાવન દિવસે પોતાના નામે શ્રી સોમનાથ મહાદેવને બિલ્વપત્ર અર્પણ કરવાના સૌભાગ્ય પ્રાપ્ત કરી શકે છે. આ વિશેષ પૂજા નોંધણીમાં કરનાર ભક્તોમાં નામે મહાશિવરાત્રિના દિવસે શ્રી સોમનાથ મહાદેવને બિલ્વપત્ર અર્પણ કરવામાં આવશે, તેમજ તેમના સરનામે રુદ્રાક્ષ ભસ્મ અને નમન પ્રસાદ ભારતીય પોસ્ટ મારફતે મોકલવામાં આવશે. તો ભક્તો ટ્રસ્ટની official website Somnath dot ORG મારફતે સરળતાથી નોંધણી કરી શકે છે. તો આ પ્રસંગે શ્રી સોમનાથ ટ્રસ્ટ જનરલ મેનેજર વિજયસિંહ ચાવડા દ્વારા શ્રી મોરારી બાપુને મહાદેવનું સ્મૃતિચિહ્ન તથા પ્રસાદ અર્પણ કરી સન્માન અને અભિવાદન કરવામાં આવ્યું હતું. તો શ્રી મોરારી બાપુએ જનધન સુધી સોમનાથ મહાદેવની પૂજાનો લાભ અને રુદ્રાક્ષ ભસ્મ અને નમનનો પ્રસાદ પહોંચાડવાના ટ્રસ્ટના અનુકરણીય પ્રયાસને સાધુવાદ આપ્યા હતા. દીપક જોશી સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.